તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે ફરી એકવાર પધારી ચૂક્યા છીએ નવી જગ્યાએ. કેમ કે અમે આવ્યા છીએ આજે ક્રિસ્ટલ પ્લાઝા બાજુ આવ્યા છીએ, રામલખન બાજુ. જો સંજયભાઈ છે, આમ પોતે આ તો ખાસ ને મહિલાને ધાનુને બેને બોલાવ્યા છે, કેમ કે ઘણા દિવસ દેખાણા નથી. મેં તો આ તેના કવરમાં કવર કરી લો એમ, એટલે કવર કરવા બેને બોલાવ્યા છે.
Welcome welcome.
અને આપણા ઘણા એમાં આવી જાય અમારા.
જવા દે, જવા દે ને જવા દે, વધારાના માણસો છે.
ये बड़ी अच्छी बात कही आप।
હા
અને આ સંજયભાઈ છોકરી આવી છે અને મનોજ ખાસ બધાને લઈને બેસી ગયો છે.
હા, જોઈએ, દેખા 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 દેખા.
મારા માટે ખાસ છે કીધું, મારા માટે ખાસ, બધાની વાત ના કરતા, બધા માટે ખાસ હોવું જરૂર નથી, મારા માટે ખાસ.
તારું. હા હા
તો ખાસ આવવા જો હાલો. તો બધાને લઈને બેસી ગયો છું પાછો. એટલે મને એક વિચાર આવ્યો તો મેં તો બધા વચ્ચે શેર કરું કે એ વિચાર બાબતે બધાને હું શું કહેવાનું છે.
હા,
જો કે આમ બે ત્રણ દિવસ મારી યાર આ વસ્તુ થાય છે, એટલે મેં કીધું બધાને થતું હોય છે નોર્મલી, પણ હવે પૂછીએ કે કોને શું થાય છે. એ બાબતની વાત એવી છે કે બધાને કેવા કેવા સપના આવે રાતે એમ.
અચ્છા,
જો કોઈને ખરાબ આવે, કોકને સારા આવે, પાછા સવાર કોક પાસે અડધી રાતે જગાડી પાસે કહે કે જો હમણાં આવું સપનું આવ્યું એમ, આપણી નીંદર બગાડે, આવા સપના આવે.
હા,
આપણે શરૂઆત કરીએ સીધા મહિલાથી શરૂઆત કરીએ, કે મહિલાના જવાબ મારા મનોજ તને કેવા સપના આવે એમ, એ બાબત તો કોઈને હેરાન કરી
રાતે.
જો નહીં, હું ન કરું.
કે નહીં એમ.
એકવાર સપનું એવું કે આપણે ઓલી બધી ગેમ ના આવતી મોટી મોટી, એમાં હું 1.5 કરોડ જીતો.
સપના કેવા આવે તો કે
તાલિયા તાલિયા.
બીજી વાર સપનું એવું આવ્યું કે મારે ને જાનુ બાંધવાનું થયું, બરોબર છે, એ ગળાબો ખાઈ ગઈ.
कर रहा है यार तू, मतलब मजाक है क्या?
સવારે ઉઠીને જોઈને તો બાજુમાં જ સૂતી હતી.
મને રાતે જગાડી
મતલબમાં તાર કહેવાનો મતલબ શું છે?
સપનું તૂટી ગયું. ખુશી થઈ કે ખુશી ન થઈ જોઈએ ને એમ,
સપનું
તો ભાઈ થોડી ખુશી થાય,
એટલે તને ખુશી છું કે ગમ છું?
એટલે સવારે ન થાય એમ કે ને,
સવારે ન થાય ખુશી.
જાવને રાતે જગાડીને એમ પૂછ્યું, તું જાગે છો, તું જાગે છો, આમ ઊભી થા તો તું જો એમ રાતે પૂછ્યું.
એ તો પૂછતો તો મેં છો કે ગઈ એમ. એમ
તે આમ આંગળી નહોતી નાખી, નાકમાં આમ શ્વાસ હાલે છે કે નથી આવતી એવી રીતે ટ્રાય નહોતી કરી?
ના આમ
એ મહિલા એવું જોતો હતો.
જો પેલા જો 1.5 કરોડ નું સપનું આવ્યું ને મારે, તો હું 1.5 કરોડ રૂપિયા જીતી ગયો ગેમમાં, એ સારું હતું. બીજી વાર જે સપનું આવ્યું ને કે આ ગળાબો ખાઈ ગઈ, એ સારું હતું, પણ એ તૂટી ગયું.
સપનું સક્સેસ ન ગયું.
સપના તૂટે ને એ વસ્તુ ખરાબ. એટલે સપના છે ને આપણે હારા તો જોઈએ જ છીએ, પણ સક્સેસ નથી થતા.
હળંગ હાલવું જોવે એમ, વાપરવા જોવે એમ.
સાચી વાત છે તારી,
જાનુ ને પૂછ્યું હવે.
ઈ ન સમજી ઈ બરોબર છે. હાલવા દે,
પણ જાનુ ને પૂછવાનું હોય ને, સ્ટેપ બાય સ્ટેપ જ કહેવાનું
મને ખબર છે હું
તારે શું કહેવાનું છે બોલ,
હોય ને.
તું તારા સપના વિશે કે તને કેવા સપના આવે
તને કેવા સપના આવે?
એમ ખબર છે રાતે ઊભા કરું.
એટલે આમ કેવા આવે, શેર તો કરે અહીંયા.
તું કે તો ખરી, પણ શેર તો કરે અહીંયા.
મને ભૂતના નેરું ના પૂછતા.
એરું એરું.
અરે એ તો નાગિન નીકળી.
તે કોકને ગયા જન્મમાં નાગણો કોકને માર્યા છે, પતિ પત્ની હશે ને એને માર્યા હશે.
પાછું સિરિયસલી પૂછો મને, મને કેવા ભૂતના અને એને મને કોક આમ પકડીને લઈ ગયેલું હોય ને મારતું હોય ને મયુરને જગાડો, ઊભા થાઓ, મને કોક લઈ ગયું.
બચાવો.
રાતે રાડ્યું પાડતી હોય ઊંઘમાં, અય મયુર, અય મને, અય આ મને લઈ જાય, આ મને લઈ જાય, અય આ મને લઈ જાય.
એટલે મેં પેલા ન કીધું
મેં કીધું હોય જાન થાની મંડી.
રોતી હોઉં જોરથી,
તારે કહેવાની જા રે બાબા જા રે.
તું જા.
मैं जा रहा हूँ। अरे तू जा रही।
તું જા
એટલે મારે
રોતી હોઉં પરેશભાઈ,
રે.
એને આમ મોઢું પકડીને ઉઠાડવી પડે ને કેવું પડે, હું જાન શાંતિથી શું છે?
હાચી
એ કે મને કોક લઈ ગયું.
હું રોતી હોય સિરિયસલી, એટલી રોતી હોઉં, એટલી રોતી, પણ આમ હું ન રોતી, પણ આમ જોર જોરથી રોતી હોઉં.
હા,
સપનામાં રોતી હોય ને બી તો હું બાજુમાં કે આને હું આને કઈ વળગું નથી ને.
બોલો,
આપણને પેલા એમ થાય કે વળગું કે એમ.
હા હા,
આ મને ટાળી દે એમ.
ઘણી વાર એવું થાય. બોલો, એને જગાડું રાતે રાયડું નાખતી નાખતી.
બરોબર છે.
તને કેવા સપના આવે?
તો ફાઇનલી છે ને આ બેના સપનામાં તમને મજા આવી. આપણે સંજયભાઈ પાસે જાય, સંજયભાઈને કેવા સપના આવે છે?
સંજયભાઈ
મને સપનું જ નહીં આવતું.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
હા, ખોટું ન
ઊંઘ જ ના આવતી
લ્યા, એ પોસિબલ હોય સાચું બોલે, સપનું ન આવે એવું બને જ નહીં.
બોલો, ખોટી વાત છે, એ વાત ખોટી છે. કોઈને સપનું ના આવે એવું બને જ નહીં.
સપનું
હે સંજયભાઈ, એમ કહો ને ઊંઘ જ ના આવતી, સપનું શું આવે?
સપનું ધતુરો આવે 3 વાગ્યા સુધી આ બેઠા હોય ઘરે નહીં.
એમાંય સ્કીમ આવે પછી. હમણાં ઘરે હું એ નાવા ગયો તો બાથરૂમમાં, નાન બહાર આવ્યો તો એ હુઈ ગયા હતા, નાખોડા
તો નાકવાળા ઢળતા હતા.
ગયા તા હો, ખોટું બોલે, હુઈ ગયા તા.
ઢળતા હતા, એમાં કઈ ઊંઘ ના આવતી. કેમ માનવું મારે?
એ અડધી કલાક જ આવે ને,
આ ઈ અડધી કલાકનું સપનું હોય. હાલો કયો, હાલો સપનું કેવો આવે તે
એમાં સપનું આવે અડધી કલાકમાં.
નાખોરા
હા હા
હારા હારા દાદાને આવે
ઢળતા હોય ને તો ઘેરી નીંદર હોય એટલે સપનું આવે જ તે.
તો.
કોઈ હા, જરૂરી
એવું જરૂરી છે?
હા, જરૂરી છે.
છે, જરૂરી છે.
એટલે તમે દુનિયાથી છુપાવવા માંગતા હોય તો ભલે, બાકી એમાં ગમે નથી પકડી લેવું.
નાખોરું ઢળે ને તઈ.
એવું તો પકડી લેતા.
હા
જો હવે એટલે પકડી લઈ. તમે કયો એટલે પકડી લઈ.
એટલે આમ જો હું સમજી ગયો છું, સંજયભાઈ છે ને સપના ઊંધા જ આવે, કઈ સીધા ના આવતા, હરખા ના આવતા, સપના ઊંધા જ આવે છે.
ઊંધા તો આવતા જ નથી. એક જ વખત આવ્યું હતું, પણ હારું ખતરનાક આવ્યું.
હા, હું આવ્યું હું પણ કહેતો ખરી.
આપણે વિદેશ રહેવા વહી ગયા,
હા, જ તારી પછી.
જાય ખાટલા બધા.
યાર પણ વિદેશમાં આમ કેવું હતું, તમને કેવું ફીલ થયું, તમને કેવી મજા આવી?
ના ના, આપણે ત્યાં ગયા, આપણો બંગલો બંગલો હતો, મસ્ત આપણી લાઈફસ્ટાઈલ હતી. અટાણે એક રાખી છે, ત્યાં 7, 8, 10 ગાડીઓ હતી.
અચ્છા, હા,
અચ્છા,
તો પછી ઘડીક છું કે બા આવ્યા, દરવાજો ઠપ કરી.
રોયલ સપના જોવે, રોયલ
ભારે કરી તમે તો.
રોયલ સપના જોવે, પણ રોયલ
આપણી લાઈફસ્ટાઈલ રોયલ લઈને
Royal royal
royal.
royal સપના જોવે, રોયલ.
royal royal.
કાંઈ નહીં, આપણે સીધા પગે આપણે ભોલું પાસે.
અરે રો, તમે મને પૂછો માં એવું.
ભોલું ભાઈ બે સલાહ દે. નહીં તું જવાબ દે જ ત્યાં તારા બધા
અરે ના,
જવાબ દે આજે.
જગજાહેર કરવાનું થતો
એવું જગ જાહેર ન કરાય.
અમારે રાધુન સપના હારા આવે.
પેલા એના પછી ક્રિશા, પછી એનો વારો.
એને પૂછવાનું છે ને પછી
તો બોલમાં
મને સપનું છે ને કેવું આવે ખબર છે? આમ ઘણી વાર એવું થાય કે મને કોઈ કે અહીંયાથી બોચી પકડી લીધી, ગળું જ દબાઈ દીધું, મને જીવ મૂંઝાય ને તો હું છે ને જોર જોરથી રાડું પાડું ને હું આને પાટા મારું.
એલા તમને બે ને એવા સપના આવે તમને કઈ?
મને એવા જ આવે. અત્યારે હમણાં થોડાક દિવસ
બાઈની સિસ્ટમ હશે ભાઈ.
હા,
નથી આવતા.
એ સપનું ન હોય, હાચી દરિયે બોચી દબાણ ટ્રાય કરી જ હોય, પણ એને એમ કે મને સપનું આવ્યું લે,
એ જાગી જાય ને જેમ કે હાસુ હાસુ
હાસુ હાસુ.
ના, સાચું, મને એવા સપના આવે, આમ થ્રિલર ટાઈપ ના આવે, કેમ
કેમ લાગ્યું?
ઘણી વાર ટ્રાય કરું પણ આમ જેમ ગળું પકડે જાગી જાય.
કોઈક આમ ખૂંખાર જંગલ હોય અને એવા આમ કંઈક આમ એલિયન ટાઈપ ના માણસો હોય ને એની વચ્ચે હું હોય ને આમ મને મારતા હોય ને અહીંથી ગળું દબાઈ દીધું હોય ને હું બહુ રાડું નાખતી હોય, હું રોતી જ હોય.
રાડું પાડે.
કેમ આ કહેતી હતી રાડું, અંદરથી હું બહુ રાડું નાખતી, અંદરથી હું રાડું નાખું ને તો પછી આ એમ કે હું થયું હું થયું, પછી આમ આમ કરે તો હુઈ જાવ, પછી સવાર મને કે હું થયું, મેં કીધું, મને શું ખબર.
ના કરે તમારે રોતલ જેવા છો, બાઈ ને આવા સપના આવે.
આવા સપના આવે આને. હવે આપણે છે ને આમ સંજયભાઈ છોકરીને પૂછીએ આપણે રાધુને કે એને કેવા સપના આવે છે એમ.
રાધુને
મને સપનું જ નથી આવતું.
ના ના, તાર
નહીં, ખોટું બોલમાં તું.
સપનું જ નથી આવતું.
પપ્પાને ખબર હશે, હું એને પૂછી લઉં કેવા હું આમ રાતે બી ને તમારી પાસે આવી છે.
તાર પપ્પાને તો એક બે વાર તો જગાડ્યા છે,
મારી પાસે ક્યાં હુવે? એ બા ભેગી હુવે.
પણ તોય જગાડતા હોય છે ને, વાત તો થઈ છે ને ગ્રુપ વચ્ચે, ઘર વિશે વાત તો થાય જ તે.
ના રે ના, એ બા વહીવટ હોય. હજી તો આપણને જ નથી કીધો, એને ખબર છે.
મારી છોકરી ઘરે હું શું કરે મને ખબર હોય.
એમ તો ખબર જ હોય ને.
હા, તો એ કઈક વાત તો મળી
એટલે આમ
સપના
છે ને, એ નહીં કહેતી,
રાતે
વાળી વાત આપણને ખબર નથી
પણ તમે કઈ
મને સપનું જ નથી આવતું.
જો એને સપનું જ નથી આવતું.
આમ પરીક્ષાનું ટેન્શન કે તું એવું કઈ?
કે ઈ બાબતે એને ટેન્શન જ છે, ટેન્શન ફ્રી છે ઈ.
આવતું જ હોય.
પાસ થવા હોય થાય, ન થાય કાંઈ.
એને સપનું ના આવતું, પણ ક્યારેક એની વાત સંજયભાઈ ન માને તો સંજયભાઈ સપનું આવે.
એ બરોબર છે.
કાંઈ નહીં, હાલો તો રાધુને કદાચ છે અત્યારે બધા વચ્ચે નવી છે, હમણાં ઘણા દિવસ પછી પાછી આવે એટલે નહીં બોલી શકતી હોય, પણ સપનું તો બધાને આવે તે. પણ આપણે સીધા મનોજ પાસે પગી લે તો મનોજ તું બે સલાહ દેતા હો.
એને છોકરીઓના સપના આવતા
ઈ જ
સપના નહીં,
છે.
જાણવાનો છે વૈદ પકડને કાંઈ.
મને બે પ્રકારના સપના આવે.
કાળી ધોળીના
નહીં, એવા નહીં.
<laughs>
પેલી વાત તો પાકિસ્તાનની હારે મારે બહુ ગહેરો નાતો છે.
હા
હું એની ટાઈમ હે ને મારા સપનામાં 100 સપનામાંથી 99 સપનામાં હું પાકિસ્તાનમાં જ હોય.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
અને પાકિસ્તાનમાં થાય કેવું ખબર?
વાહ, તારો જન્મ મારથી કે ભૂલથી તારો અહીંયા થઈ ગયો ભારતમાં,
હા, એ વાત સાચી.
નહીં, કસમથી હું થાય કેવું ખબર કે હું પાકિસ્તાનમાં ગેર માર્ગે આપણે ખબર સરહદ તપીને વૈયા જાય એવી રીતે હું વયો જાઉં.
ભોયરામાંથી વહી ગયો છે.
હા, આ તારો કે નીચે ગમે ત્યાં હું ત્યાં વયો જાઉં.
ભોયરામાં તારો કે નહીં, ગટર કે નીચે સે ગયા થા એ.
અને ત્યાં શું છે ખબર, ત્યાં બધા ઓલા મોમેડિયન જ છે બધું આખું પાકિસ્તાન. તો ત્યાં બધા છે ને બધા ટોપીઓ આમ પહેરી પહેરીને આટા મારતા ને તો મને બીક લાગે કે હું ઇન્ડિયન છું, મને કોઈક ઓળખી જાય ઓળખી જાય.
ઘુસાઈ નાખશે તો એમ, ઘુસાઈ નાખશે તો
અને હું એક બે જગ્યાએ હું પકડાતા પકડાતા રહી ગયો. મેં કીધું તો હું પાકિસ્તાનની જેલમાં એકવાર હું અટવાઈ ગયો તો આ જીવન નહીં નીકળે કે હું પછી રાતે હરીને બધાને કેમ મળી? તો રાતે ટેન્શનમાં હોય. અને આખી રાત હું છે ને પાકિસ્તાનમાં કોકની આની ગલીમાં વયો જાઉં, ઘડીક ઓલાની ગલીમાં વયો જાઉં, પછી કારક કારક તો સપનું.
હું તો ક્યાં તો રાતે, હું તો ક્યાં તો રાતે રોડે, તો ન્યા કોણ હતું તારું?
હે ના ના, ન્યા હે ને બધા હુઈ જાય ને તે પછી એવું કઈક ખૂણો ખાસ હોય ને એને ઘડીક બેહું.
ગટરમાં.
અને બીક મને હે ને પાકિસ્તાન સરકારની લાગે કે એકવાર એને કે ઓલા ઇન્ડિયન જાસૂસ તરીકે એકવાર હાલવી દે ને આ જીવન મેં તો નહીં નીકળી શકે.
એટલે તું પોતાને બજરંગી ભાઈજાન સમજ.
નહીં
ए भगवान, कैसे लोगों के बीच में फेंक दिया तुम।
નહીં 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 એ બજરંગી ભાઈજાન નહીં.
એક વાર કેવું સપનું આવ્યું ખબર? માંડ માંડ ઘણા દિવસ પછી એકવાર મને સપનું આવ્યું કે હું બહાર ફરવા ગયો. હવે તો દોસ્તારમાં તમે નહોતા, પછી કોઈક દોસ્તારમાં તો કોઈક બીજા જ હતા. હું એની હારે એન્જોય કરતો હતો, તો એકની હારે મારે સેટિંગ થઈ ગયું.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
અને મેં જોઈને મને હવે તો હરીની હારે એનો વટ પાડી દો કે જો આ મારી ગર્લફ્રેન્ડ, તા પેન્ટોકનું સપનું તૂટી ગયું.
આ લોસો થઈ ગયો.
મેં નક્કી કર્યું કે આપણે બધા ગ્રુપમાં વટ પાડવાનો છે, તો સપનું જ તૂટી ગયું. અને જે જધાવાનું સપનું આવે ને લાંબુ લાંબુ જ હાલ્યા કરે.
એમ જ હોય પૂરા, એમ જ હોય.
મૂળ તો છે ને તું પાકિસ્તાન છોકરી પટાવવા જ ગયો હોય છો.
હા, મને એવું જ લાગે છે. મને આ લખણ થઈને એવું જ લાગે છે, આ ઈ જ કરવા ગયો છે.
પણ એ કાયમ કહેતો નથી આપણને, બોલો આપણને બે હેતાન કીધું હતું એ કે મારે એક દી બુરખાવાળી છોકરી પટાવી છે.
रस्सी जल गई पर बल नहीं गया।
કરી ગયો યો.
આ બુરખાવાળી આ ઈ પાકિસ્તાન આવ્યું હતું, ઈ સપના એટલે
હા, એટલે જ આવતું.
કેવું સપનું આવે ખબર કે આ એક ત્રણ ટાઈપના વધારેમાં વધારે આવે કે એક ટાઈપમાં કેવું હોય કે ભાઈ આપણે મારે કોઈ નવી જગ્યાએ કામ ઉપર જવાનું હોય તો હું ટાઈમે નહીં જાય ને તો મારી ના નોકરી કે મારી જગ્યા વહી જશે, તો હું જવા ટાણે હું રિક્ષા ન મળે, બસની હડતાલ હોય, દોડીને જાઉં, કોકની પાસે હેલ્પ માગીને જાઉં, તો હું ત્યાં પૂગું તો નહીં જ. આખી રાત આખો દી દોડું ને તો એ જગ્યાએ
હા, પણ એવી જગ્યાએ ન કોઈ છોકરીને મળવા ગયો હોય ને તો કદાચ એ ધોડીને ભોગી જાય ખરો, એ પાકી વાત છે. કામ ઉપર ટાઈમે ન ભોગી.
એટલે મને મારે મોસ્ટ ઓફલી આ ત્રણ પ્રકારના સપના મારા મોસ્ટ ઓફ એટલો મોટો છે ને મારા ત્રણ ટાઈપના સપના વધારે આવે.
મનોજ વિશે મારે એમ કેવું છે કે તારે સપનું એવું આવ્યું હોય કે તારે જોબ ઉપર જવાનું છે, નવી જોબ છે, ટાઈમે પોગવાનું છે, બરોબર છે, તો તું કલાક વહેલો ઉઠીને ન જઈએ, પણ કોઈક છોકરી હમણાં ફોન કર્યો હોય તો 3 કલાક પહેલા ત્યાં જઈને બેહેવો છો.
3 કલાક ને હું હોવું જ નહીં.
જોયું
મારી મિસિંગ થઈ જાય, પણ હોવું જ નહીં.
લ્યો, મિસિંગ થઈ જાય, મિસિંગ.
ભૈયા, ઇસકે લક્ષણ મુઝે ઠીક નહીં લાગે.
હા, સહી પકડે.
લગતા હે.
મિસ થઈ જાય ને મિસિંગ.
હવે વાત હરી ઉપર જવા જો આપણે.
હા, હાલો વાત હવે હરી ઉપર જાય.
કાંઈ નહીં, ચાલો ફાઇનલી ભાઈ પોતે આવે છે.
હા
હરખું નથી થવું.
મને છે ને અત્યારે લગીનમાં હું તને કહું ને તો મને બે જ સપના એવા આવેલા છે કે જે મને આમ લાગ્યા કે નહીં આમ ઘાતા કરતા એવું.
હા
પેલું સપનું તો એવું આવ્યું કે મેં અત્યારે લગીનમાં બહુ બધા મૂવી જોયા કે જો કે મોસ્ટ ઓફલી સારામાં સારું મૂવી હોય ને મેં કોઈ દી સ્વાઇપ નથી કર્યું એમ, હું થિયેટરમાં જઈને જોઉં છું કે જે પુષ્પા છે, અમુક અમુક મૂવી એવા છે ને કે હિટ ગયેલા છે એમ, એ પિક્ચર મોસ્ટ ઓફ મેં થિયેટરમાં જોયા, પણ એની જે સીન સિનેરી છે ને એની કરતાં ખતરનાક જેવી જગ્યા હોય ને એવી જ મારા સપનામાં આવે જગ્યા. એટલે મેં સમજી લે કે મેં કોઈ જગ્યાએ કોઈ દી વિચાર્યું ન હોય ને એવી જગ્યા હતી અને એમાં હું ને ભોલું હાલ્યા જતા હતા, બે હાલ્યા જતા હતા, આમ મોજમાં હતા, રખડતા હતા, પણ અચાનક ખાઈ આવી ગઈ અને ખાઈમાં હું ન પડ્યો, ભોલું પડી ગઈ.
હા હા.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
અને હું એટલો ધુવા પુવા થઈ ગયો હતો ત્યારે કે મેં રાતે મેં એને પહેલી વાર
ભારે કરી.
મને ખબર છે.
મેં એને જગાડી હતી.
હા,
હું દુઆ કરીશ તારું સપનું સાકાર થઈ જાય.
अबे साले, जब माफ करना।
નહીં, સાકાર નથી કર્યું સપનું, પણ એ સારું થયું સાકાર ન થયું.
તો
પણ એ પડી ગયો ને એટલે મને આમ બહુ ઓલા કે ને બીજી એવું દુઃખ થયું ને કે મને આવું જિંદગીમાં કોઈ દુઃખ નથી થયું એમ.
હટ થયું હોય છે.
મેં એને અડધી રાતે જગાડી, એણે મને શાંત પાડ્યો.
દુઃખ છું કે ખુશ છો તો?
હું એટલો ધ્રુજતો હતો, આખો જાગીને ધ્રુજતો હતો. એણે મને શાંત પાડ્યો, પછી મને હુર આવ્યો, પછી શાંતિથી, પછી મને એ સપનું એ પછી કોઈ દી નથી આવ્યું. કેમ કે સપનું આવું ક્યારેક જ આવે, પણ આમ મારા માટે બહુ ખતરનાક હતું. અને સેકન્ડ મોસ્ટ ઓફલી બધાના છે ને ઓલા કે ને આમ ઓલા હન્ટર ટાઈપના આવે. હન્ટર શું કેવાય ઓલું આમ ભૂત જેવા, ભૂતના સપના આવે,
ભૂત ભૂત ભૂતના ભૂતના હોરર.
હોરર હન્ટર નહીં.
હોરર મૂવી, આમ હોરર જેવા. હન્ટર ને હોરર બધું મારા માટે એક 19-20 નો
તું મનોજની જેમ ક્યાં ઇંગ્લિશ,
એ 19-20 નો જ
ફરક છે.
તું ક્યાં આની જેમ ઇંગ્લિશ ભણતા
ફરક છે.
ભાઈબંધ કોનો, હું ભાઈબંધ કોનો,
શીખી ગયો? મનોજ નો
હા, તો બસ થોડુંક તો આવે જ
બસ તો પછી એવો
એવું ક્યાં
તે ને, થોડુંક તો
લગભગ તો આવે જ ને,
ઇંગ્લિશ બોલે?
આવે મારા જેવું.
એવું જ ઇંગ્લિશ આવે મારી પાસે.
હન્ટર હન્ટર સપના આવે.
હન્ટર એમ ભૂતના સપના મને કેવા ખબર કે જે મજા આવે ને મર્ડર કરતા હોય. તે મૂવી હમણાં જોઈએ તો ઓલું કાંઈક માર્કો મૂવી
મારકો.
માર્કો.
આવ્યું, માર્કો મૂવી કેવા મર્ડર કરતા હોય, એવા મર્ડર બધાને થતા હોય.
મેં જોયું.
અને છેલ્લી અણીયા છે ને મારા ગળે આમ છરી હાલવાની જ હોય કે આમ કેમ હું મરવાની તૈયારીમાં મને છરી મારે ને હું મરી જાઉં એટલી વાર હોય. એ સીન આવવાની તૈયારી હોય અને મારી આંખ ખુલી જાય. પણ હું એવો ઘાતક માણસ છું ને પાછો કે એ સપનું એક વસ્તુ હંમેશા નોટિસ કર્યો, સપનું તમે જોતા હો ને તમારી આંખ ખુલીને ત્યારે તમને યાદ જ હોય, 5 મિનિટ લગીને તમને સપનું ભૂલાય નહીં.
હા, બરોબર છે.
પછી તમે પાછા હુઈ જાઓ, સવારે પાછા કલાક 2 કલાક પછી જાગો ને ત્યારે સપનું ભૂલાઈ જાય. આંખ ખોલી તમને ખબર પડી ગઈ કે મને સપનું હતું, પાછી આંખ બંધ કરો તમને એ આખો આખો સીન યાદ હોય.
હા, ન્યાથી ને જ ચાલુ થાય મતલબમાં.
5 મિનિટ લગી તમને ભૂલાય નહીં એટલે હું નાથી શરૂઆત કરું, પાછી એની શરીર લઈને એના ગળે એકવાર ફેરવું તો ખરી ભાઈ, ત્યાં લગીને મને મજા ન આવે.
એ વાત
મોસ્ટ ઓફલી મને છે ને એવા સપના બહુ ગમે કે જ્યારે મને આમ ગળું કાપવાનો, મરવાનો, પૂરેપૂરી મને એમ થાય કે હું બસ મરી જ જાય, ત્યારે મારી આંખ ખુલી જાય ને મારું સપનું ના પૂરું થઈ જાય. પાછી આંખ બંધ કરીને નાથી સપનું હું ચાલુ કરું મારું ખુદનું, કોઈ ન મૂકું, બધાને કાપી નાખું.
હા, ખબર છે સપનું જ છે, હું કઈ મરવાનો તો નથી જ તે.
નહીં, એ વાત ઉપર મને એક વાત યાદ આવી. આપણે આમ આડા ફરીને સૂતા હોય ખબર છે? હે, એટલે સપનામાં એવું આવતું હોય કે આપણે ઓલા આબુની હિલ ઉપર આમ આડા ફરીને સૂતા હોય, સીધા થવા જાય તો
પડખું ફરી એટલે ખાઈ મારે છે,
હા,
હા, પડકો.
આમ ખાઈમાં થઈને આમ ઝસકી જાઉં.
અરે તને હું મહિલા, એ મહિલા એ જ રીતનું તું કે ને,
અને ઘણી વાર એમ નહીં, ઘણી વાર હું સ્વેટર હોય ને, ઘણી વાર હું સૂતો હોય ને ભૂતનું સપનું આવ્યું હોય ને તો બીને એકવાર ઝસકે એમ ઉઠી ગયો હોય તો આમ આજુબાજુમાં જો પેલા ઉઠીને પેલા અંધારું તો હોય જ તે રૂમમાં, સપનું છે એ ખબર છે, પણ સામે સ્વેટર લટકાતું હોય ને ભૂત જેવું જ લાગે.
સપનું છે ખબર પડી જાય.
તારે એવું આવે ને, હું હે ને ઘણી વાર આમ આડા પડખે હું હોય ને તો આમ હાથમાં હાવ ખાલી સડી જાય, નીંદર ઓલું નીંદર સડી જાય એટલે ખબર તો ન પડે કેટલી ખાલી સડી ગઈ. પછી જાગું ને તેમ થાય કે મારો હાથ જ નથી, ગોતું હાથ બીજા હાથેથી બીજો હાથ ગોતું.
તમે છે ને તમે હંમેશા મોસ્ટ ઓફલી છે ને હું તને કહું કે જો કે આ ગર્લ્સમાં મેં લાગડ જોયેલું છે કે મેં ગર્લ્સની યાર ગમે સપનાની વાત સાંભળો ને, જો આની છે આની છે, પછી મારી બેનું છે બહુ બધી, અમે ક્યારેક આવી વાત કરતા એટલે મને આ વસ્તુ યાદ આવી, એટલે મેં વાત શેર કરી બધા કે ગર્લ્સ તો મોસ્ટ ઓફલી બી જ જાય.
હા હા, એને તો એક જ વસ્તુ, એને કોક ઉપાડીને કોક લઈ જ જાતું
હા બસ ના પૂરું થઈ
એને
હોય, એને બસ એ જ
જાય એનું.
તો ભૂત જ
સપનું.
પણ
આવે આડું.
હા,
મારો થોટ કેવો ખબર, ગમે એવું સપનું આવ્યું હોય ને એ સપનું આંખ બંધ કરી છે ને પછી એમ થાય ને કે આપણે ટળી ગયા ત્યારે સામે વાળાને તો એકવાર ટાળી જ દઉં, એની વગર મને સપનું પૂરું કરવાની મજા ન આવે. સપનું તો એકવાર પૂરું કરું હાવ મારી રીતના.
તો મજા આવે. કાંઈ નહીં, ફાઇનલી જો
રિપીટ સપનું કરે.
ઉભા રે, હજી એક વાત કહેવાની છે.
બધાને અમે અમારા સપનાની વાત કરીએ.
મારા ઘરે આવજો ક્યારેક, બરોબર છે? અહીંયા પડદા માર્યા છે દિવાલમાં, ફોટા વાળા છે. ઘણી વાર તો સપના વગરની વાત, આને આમ ઉઠીને આમ પડદા સામું જોવાય જોઈએ ને, અમારા બેયનો ફોટો છે, આનું મોઢું જોવા જાય ને તોય હું બી જાઉં.
હા, અને
સટકી જાઉં.
અરે એ નહીં, માર ભાભી છે ને એને ઓલો પાર્લર નું કરે ને, અરે એ અરે અરે માર ભાભી ઓલો પાર્લર નું કરે ને તો એક ટકી લાવ્યા છે, બોલો મોઢું નું આવે, એક ટકી લાવ્યા છે.
વગર સપને એલા થાય થાય મારા ભાઈ થાય.
ટકી નહીં, અને ઓલું કે શું કહેવાય ને, હા, ડમી ડમી કહેવાય ને.
પછી એની પર એને રિંગ પહેરાવે વાળની, પછી એમાં હેરસ્ટાઈલ, હા ડમી નહીં, ખાલી ગળું જ છે. અને એ તારે ઓલો જે ઓલો મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ નથી તારે, ઓલું રિંગ લાઇટ એની પર મૂકેલું છે ને એની પર ટકી ઉપર વાળ મૂકે, તો એમ નામ તું ખાલી ઢાકેલું હોય ને તને એમ લાગે કોકનું ગળું પડ્યું છે.
હા, પણ એમ નહીં, ડમી ઓલું કહેવાય. હું તો આને ટકી સપનામાં આવતી છે, મને એવું લાગે. કાંઈ નહીં, તો ફાઇનલી અમારા બ્લોગનો અહીંયા એન્ડ હું કરું છું. જો અમે અમારા સપનાની વાત કરી, તમને કંઈક આવા વિચિત્ર ભાતના સપના આવતા હોય તમે અમને શેર કરજો અને કમેન્ટ કરજો, અમને ખબર પડે કે નહીં તમને કેવા સપના આવે છે.
કે તમને કેવા આવે
સપના આવે તોય કેજો ને કોકના સપલા આવે તોય કેજો.
હા, તોય કહેજો, પણ જો કે સપના તો મોસ્ટ ઓફલી
આવતા જશે
આવતા જઈશ.
અમારી જેમ.
અમારી જેમ, અમારી જેમ નહીં, મનોજની જેમ એમ કે
એટલે મારે તો મોસ્ટ ઓફલી છોકરીઓના સપના આવે મને.
કેમ કે મોસ્ટ ઓફલી છે ને ગ્રુપમાં બધી છોકરીઓ એને સપનાના ઘા કરે, સપના એને ઘા કરે. કાંઈ નહીં, તો ફાઇનલી અમે અમારા સપનાની વાત કરી, અમે અમારી લાઈફની વાત કરી કે અમને કેવા કેવા સપના આવે. તમે તમારી રીતના તમે તમારી વસ્તુ શેર કરજો. તો કાંઈ નહીં, સારું, ચાલો, ગુડ નાઇટ.